તો મિત્રો, ચાલો આજે આપણે જાણીશું કે આપણે રસોડામાં જે મીઠાનો ઉપયોગ દરરોજ કરીએ છીએ એ કયા પ્રકારનું મીઠુંનો ઉપયોગ કરવો જોઈએ અને સ્વાસ્થ્ય માટે કયા પ્રકારનું મીઠું સારું છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તમારા ઘરમાં મીઠું તો હશે જ. તમને એમ થશે કે આવો કેવો પ્રશ્ન છે, પરંતુ જો એવું પૂછવામાં આવે કે કયું મીઠું છે, હવે આ પણ એક નવો પ્રશ્ન છે. તો મિત્રો, ચાલો આજે આપણે જાણીશું કે આપણે રસોડામાં જે મીઠાનો ઉપયોગ દરરોજ કરીએ છીએ એ કયા પ્રકારનું મીઠુંનો ઉપયોગ કરવો જોઈએ અને સ્વાસ્થ્ય માટે કયા પ્રકારનું મીઠું સારું છે. તો દરેક રસોડામાં તમને બે પ્રકારના મીઠું જોવા મળશે, એક તો સફેદ મીઠું અને બીજું કાળું મીઠું. હવે આપણે સફેદ મીઠાનો ઉપયોગ મોટા પ્રમાણમાં કરીએ છીએ, પરંતુ શું તમને ખબર છે કે સફેદ મીઠું કે પછી સંચળ તમારા માટે સારું છે? તો ચાલો આજે આપણે સમજીએ કે કેવી રીતે આ સંચળ અથવા તો આ કાળું મીઠું આપણા માટે ફાયદાકારક છે. મિત્રો, કાળું મીઠું એટલે કે આ સંચળ ચાટ અથવા અન્ય વસ્તુઓ બનાવવા માટે વપરાશમાં લેવાય છે. આ સંચળમાં આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ, મિનરલ્સ જેવા ખનિજ તત્વો હોય છે, જે સામાન્ય મીઠા કરતાં વધારે ફાયદાકારક છે. હવે આ વિષયમાં નિષ્ણાંતો પણ કંઈક કહે છે. નિષ્ણાંતો કહે છે કે આ કાળા મીઠામાં સોડિયમ ઓછું હોય છે, જેને કારણે હાઈ બ્લડ પ્રેશર જેવી સમસ્યા નથી સતાવતી. એ સિવાય સંચળ પોટેશિયમનો ઉત્તમ સ્ત્રોત છે, જે સ્નાયુઓમાં સંકોચન અથવા જડતા હોય તો તેને ઘટાડે છે, જેને કારણે શરીરના મસલ્સ પણ મજબૂત થાય છે. હવે ઘણા બધા લોકો જે કબજિયાત જેવી સમસ્યાથી પરેશાન હોય, તેઓ વારંવાર કબજિયાતની ફરિયાદ કરતા હોય, તો આવા લોકોએ ચોક્કસપણે પોતાના ભોજનની અંદર આ સંચળને સામેલ કરવું જોઈએ. હવે આ સંચળ જ શા માટે? મિત્રો, સંચળમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં રહેલા છે, રોગપ્રતિકારક શક્તિને વધારશે. હવે આ રોગપ્રતિકારક શક્તિ તમારા શરીરને ચેપ અને રોગો સામે લડવામાં મદદ કરશે. તો દર્શક મિત્રો, આ જ કારણ છે કે સામાન્ય રીતે કાળું મીઠું એટલે કે જે સંચળ, જેનો ઉપયોગ આપણે નથી કરતા, ફક્ત ચાટ અથવા પાણીપુરીના મસાલામાં બનાવવામાં ઉપયોગ કરીએ છીએ, જો તમે આ સંચળનો ઉપયોગ રોજિંદા જીવનમાં કરો છો તો તમને એનાથી બેનિફિટ્સ એટલે કે લાભ મળી શકે એમ છે. સ્વાસ્થ્ય માટે આ કાળું મીઠું ઉપયોગી પણ છે, કારણ કે તેમાં આયર્ન, કેલ્શિયમ, પોટેશિયમ જેવા મિનરલ્સ વધારે રહેલા છે, જે સામાન્ય મીઠામાં કરતાં વધારે ફાયદાકારક છે. તો દર્શક મિત્રો, ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.